હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 4 વિષય પર્યાવરણ એટલે કે આસપાસનું જે 40 ગુણનું પેપર છે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વિતીય સત્રાંત પરીક્ષાનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. એમની સાથે જો એમના પેરેન્ટ્સ હોય, વાલી મિત્ર, અને એમને પીડીએફ જોતી હોય તો પીડીએફ આપણે મળી જશે. ક્યાંથી મળશે? તો Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય છે ત્યાં જઈને ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી આવશે, નાખશો પેડ કોર્સમાં એટલે તમને મળી જશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે અને 3થી 12માં તમામ ધોરણ વિશેના વિષય પ્રમાણે, પાઠ પ્રમાણે વિડીયો, પાઠની સમજૂતીના સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથિયા બધું જ એમાંથી મળી જશે, બરાબર? એટલે ખાસ તમારા મિત્રો દોસ્તોને શેર કરજો અને આપણી આ ચેનલમાં જઈ અને તમે આ વિડીયો મેળવી લેજો. ચાલો, કમ્પ્લીટલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું જ છે, એવી રીતે જિલ્લા શિક્ષણ સમિતિના બધા જ પેપર આપણે મૂક્યા છે અને મૂકવાના પણ છીએ. ઓકે, નીચેનામાંથી કયો મસાલો દાંતના દુખાવા માટે ઉપયોગી છે? તો જવાબ આવશે લવિંગ, તો અહીંયા લખવાનું ક. ચણા ચાટ બનાવવા માટે તમને નીચેનામાંથી શાની જરૂર નહીં પડે? તો રાઈની જરૂર નહીં પડે. ખાંસી થઈ હોય ત્યારે દૂધ સાથે કયો મસાલો મિશ્ર કરીને પીવામાં આવે છે? તો હળદર. નીચેનામાંથી કયો મસાલો મુખવાસમાં વપરાતો નથી? તો મરી, તીખા હોય ને, હા. પેટમાં દુખતું હોય ત્યારે નાભી પાસે શાનો લેપ લગાવાય છે? તો કે હિંગનો. ત્યાર પછી પ્રશ્ન 2, જોડકા જોડો. સુગરી સુંદર ગૂંથણી કરેલો માળો બનાવે છે. કોયલ બીજા પક્ષીના માળામાં એટલે કે કાગડાના માળામાં ઈંડા મૂકે છે. દરજીડો પાંદડા સીવીને માળો બનાવે છે. સાપ પોતાનો ખોરાક ગળીને ખાય છે. અને લક્કડખોદ વૃક્ષના થડની છાલને કોતરીને જીવજંતુ ખાય છે. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે વિધાનને સાચું બનાવો. શૌચાલયનો ઉપયોગ કર્યા બાદ સાબુથી માટીથી ચેકી નાખવાનો, હાથ સાફ કરવા જોઈએ. બીજું, ઝાડા અને ઉલટી થાય ત્યારે ઉકાળેલું સાદું ચેકી નાખવો, પાણી પીવું જોઈએ. માટલામાંથી પાણી પ્યાલાની જગ્યાએ શું લખશું? ડોયા વડે લેવું જોઈએ. પીવાના પાણીના વાસણો દરરોજ ધોવા જોઈએ, દર 3 દિવસે ચેકી નાખીએ. છોકરાઓ છોકરીઓ માટેના નિયમ સમાન હોવા જોઈએ, જુદા જુદા ચેકી નાખવાના. ચલો, માગ્યા પ્રમાણે વર્ગીકરણ કરો. અહીંયા કેટલાક શાકભાજી ફળોના નામ આપ્યા છે.
અને જલ્દી બગડી જાય તેવા ફળ શાકભાજી, થોડાક દિવસ સુધી સારા રહે તેવા ફળ શાકભાજી. તો પાલક, કોબીજ, કેળા, ભીંડા, ટમેટા, સફરજન આ ટૂંક સમયમાં બગડી જાય છે અને બટાટા, ડુંગળી, સક્કરિયા, સુરણ થોડાક લાંબા સમય સુધી સારા રહે છે. ચલો, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પટોળાની હસ્તકારીગીરી માટે પાટણ શહેર પ્રખ્યાત છે. ખેતરમાં બીજ વાવ્યા પછી થોડાક દિવસમાં અંકુર ફૂટેલો જોવા મળે છે. પટોળાના વણાટ કામમાં રેશમના તાર વપરાય છે. પટોળાની ભાત રાણીની વાવમાં કંડારેલી છે. ઇલ્લીજ દાંતરડા જેવું ખેતીનું એક સાધન છે. ચલો, ખરા ખોટા જણાવો. પાણીને શુદ્ધ કરવા માટે ફટકડીનો ઉપયોગ પણ કરી શકાય, ખરું. ફેક્ટરીના દૂષિત પાણી જળાશયોમાં છોડવાથી જળચર જીવોને નુકસાન થાય છે, ખરું. શિયાળાના દિવસોમાં શાકભાજી પર વારંવાર પાણીનો છંટકાવ કરવો જોઈએ, ખોટું. ખેતરમાંથી નીંદણ દૂર કરવામાં આવે તો પાક ઓછો ઉતરે છે, ખોટું, તો સારો ઉતરે. નદીમાં પ્રાણીઓને સ્નાન કરાવવાથી પાણી દૂષિત થતું નથી, ખોટું, દૂષિત થાય છે. પ્રશ્ન 7, નીચેના પ્રશ્નોના જવાબ આપો. ગંદા પાણીના ફેલાતા કોઈ પણ 4 રોગના નામ આપો. ટાઇફોઇડ, કોલેરા, મરડો, કમળો, ચામડીના રોગો. તમારે કોઈ પણ 4 લખવાના છે. બીજું, તમારા ઘરે પાણી કેવી રીતે શુદ્ધ કરવામાં આવે છે? તો કે ભાઈ અમારા ઘરે પાણી નીચે મુજબ શુદ્ધ કરવામાં આવે છે. પહેલું, પાણીને સ્વચ્છ કપડાં વડે ગાળીને. બીજું, પાણીને ઉકાળીને એટલે કે ગરમ કરીને ઠંડુ પાડી ગાળીને. ત્રીજું, સરગવાના બીજ અને તુલસીના થોડાક પાન વાટી કપડાની પોટલીમાં બાંધી પોટલી થોડીક વાર પાણીમાં રહેવા દેવી, એવી રીતે. ક્લોરીનની ટીકડીઓ પાણીમાં નાખવી. પાણીમાં ફટકડી નાખી તેને થોડોક સમય પડી રહેવા દઈ પછી ગાળી લેવાથી. આવી કોઈ પણ તમારે 3-4 રીત લખવાની છે. નદીનું પાણી દૂષિત કેવી રીતે થાય છે? તો નદીના પાણીમાં લોકો કપડાં ધુવે છે, વાસણ માંજે છે, ઢોરો નવડાવે છે, મળમૂત્ર આ ઢોરો કરે છે અને કચરો ઠાલવે છે. તેથી નદીનું પાણી દૂષિત થાય છે. ખાસ જો આ વિડીયો શિક્ષક મિત્રો જોતા હોય તો શિક્ષક મિત્રો 999945645 આ જે વોટ્સએપ નંબર છે બરાબર? તો આ વોટ્સએપ નંબર ઉપર તમારે જે કાંઈ પેપર લેવાતા હોય એ પેપરના સરસ મજાના ફોટા પાડી અથવા તો એની પીડીએફ બનાવી અને મોકલવા વિનંતી, કે જેથી કરીને આપણે આવા સોલ્યુશન સાથે, જો સોલ્યુશન કરેલું તમારું પેપર હોય ને તમે ફોટા પાડી મોકલો તોય વાંધો નથી, જેથી કરીને આપણા વિડીયોના માધ્યમથી આપણે વિડીયો બનાવી અને ગુજરાતના તમામ જિલ્લાઓના નગર પ્રાથમિક શિક્ષણના આપણે આવા વિડીયો બનાવી શકીએ, એટલે વિદ્યાર્થીને પણ લાભ થઈ શકે. બરોબર? તમારું જિલ્લાનું નામ આપણે ચેકી નાખશું, જેથી કરીને કોઈ સિક્યુરિટી પણ આપણી જળવાઈ રહે. એટલે ખાસ નિવેદન કે જેથી કરીને તમારે નેક્સ્ટ યર માટે પ્રેક્ટિસ કરાવી તો વધુ જિલ્લાના પેપર પણ તમારી પાસે અવેલેબલ થઈ શકે. પાણીની બચત કરવા માટેના કોઈ પણ બે ઉપાયો જણાવો. પહેલું, પીવા માટે જોઈએ તેટલું જ પાણી લેવું જોઈએ, જેથી વધારાનું પાણી ઢોળી દેવું ન પડે. બીજું, જરૂર હોય એટલા સમય માટે જ નળ ચાલુ રાખવો જોઈએ. ત્રીજું, વાસણ કપડાં ધોવા માટે જરૂર જેટલું જ પાણી વાપરવું જોઈએ. ચોથું, સ્નાન કરતી વખતે પ્રથમ નળથી ડોલ ભરી લેવી જોઈએ, ત્યારબાદ નળ બંધ કરીને સ્નાન કરવું જોઈએ. બરાબર? આવું તમે અથવા નળી તૂટેલી હોય તો ત્યાં તમારે સમારકામ કરવું જોઈએ. આવું કોઈ પણ તમે લખી શકો છો. પાંચમું, દરિયાનું પાણી પીવા લાયક છે શા માટે? તો દરિયાનું પાણી પીવા લાયક નથી, કારણ કે તેમાં વધુ ક્ષાર હોવાથી તે ખારું લાગે છે, જેથી રોજિંદા જીવનમાં કે પીવા માટે દરિયાના પાણીનો ઉપયોગ કરી શકાતો નથી. તો અહીંયા સરસ મજાનું પેપર સોલ્યુશન પૂર્ણ થયું છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રોને વિનંતી, તમારા ક્લાસના અન્ય વિદ્યાર્થી મિત્રોને જાણ કરો, શેર કરો અને શિક્ષક મિત્રો જે હોય, ગવર્મેન્ટ શિક્ષક મિત્રો કે પછી પ્રાઇવેટ ખાનગી શાળાના, બરોબર, તો એમને વિનંતી છે કે ભાઈ આ 999345645 નંબર ઉપર વોટ્સએપ નંબર છે, બરોબર, તો એમાં ફોટા પાડી અથવા તો વ્યવસ્થિત ફોટા પાડી અથવા તો પીડીએફ સ્વરૂપે મોકલશો એવી નમ્ર વિનંતી કરીએ છીએ, બરોબર, કે જેથી કરીને આવા નેક્સ્ટ યર માટે આપણે પેપરના વિડીયો બનાવી શકીએ, જેથી કરીને તમારે ક્લાસના બાળકોને વધુને વધુ સ્માર્ટ બોર્ડ દ્વારા પ્રેક્ટિસ કરાવી હોય તો કરાવી શકાય. તો બધાને પરીક્ષામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. All the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત.